दाहोद जिल्हा पोलीस वडानी संजेली खाली प्रेस कोन्फरन्स गुजराती महिला अपराधी डरवानी जरूर नाही जिल्हा पोलिस वडा डॉक्टर राजदीपसिंह झाला

પુનર્સ્થાપન માટે દાહોદ જિલ્લા પોલીસ વડાને ગુજરાત સરકારના ગૃહ વિભાગના માર્ગદર્શન મુજબ તેના પુનઃસ્થાપન માટે અને સમાન ભેદ જીવન ગુજારે તે માટે ગુજરાત પોલીસ વિભાગ મદદ કરશે તેમ જણાવ્યું હતું દીપ્તેશ દેસાઈ પાટણ ન્યૂઝ ટ્વેન્ટી ફોર દાહોદ જિલ્લાના ડાળસીમળ ગામે અઠ્યાવીસ તારીખના રોજ જે ઘટના બની હતી એ ઘટનાના અનુસંધાને ત્યારે જ બાર આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી હતી બાકી રહેતા ત્રણ આરોપીઓ જે છે એમને કાલ રાત્રે શોધી કાઢવામાં આવ્યા છે તેમના નામ છે ગોવિંદ ભરત વાદી જે ભોગ મામાજી સસરાનો દીકરો થાય છે હિંમત ગેંદાલ વાદી જે ભોગ કાકાજી સસરા થાય છે અને સીતાબેન વાદી જે એમના માસી સાસુ થાય છે આ ત્રણે ત્રણ આરોપીઓ જે વિડીયોમાં દેખાતા હતા એ પૈકીના ત્રણ પકડવાના બાકી હતા એ તમામ ત્રણ આરોપીઓ છે આજરોજ ભોગ બનનાર બહેનની સાથે મુલાકાત કરી અને રાજ્ય ગૃહ રાજ્ય મંત્રી રાજ્યમંત્રીશ્રીનાઓની સૂચના અન્વયે તેમના પુનઃસ્થાપન માટે અને તે પોતાના પગભર થઈ શકે તેમના રોજગાર માટે વ્યવસ્થા કરવા માટે સૂચના આપી છે તે અનુસંધાને બહેનશ્રી સાથે ચર્ચા કરી અને ટૂંક સમયમાં જ ગુજરાત પોલીસ દ્વારા તેમના પુનઃસ્થાપન અને પોતે એક મોભાભેર જીવન જીવી શકે એના માટે એમના રોજગારની વ્યવસ્થા પણ કરવામાં આવશે સર આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે મહિલાઓની સાથે અત્યાચાર હોય છે છેલ્લે બે હજાર બાવીસમાં આ પ્રકારની ઘટના બની હતી આપ જોઈ શકો છો તો ટ્રાઈબલ એરિયામાં તમામ જગ્યાએ હમણાં અભ્યાસનું અને સ્તર ખૂબ ઊંચું આવ્યું છે અને સમાજ જીવન પણ ઊંચું આવ્યું છે માટે આ પ્રકારની ઘટનાઓમાં ઘટાડો પણ જોવા મળ્યો છે આ ઉપરાંત પોલીસ દ્વારા પણ આ કરવામાં આવે છે પરંતુ આ કેસમાં મહિલા સાથે ચર્ચા કરવા દરમિયાન ધ્યાન પર આવ્યું કે આરોપીઓ એમને વારંવાર કહેતા હતા કે તારું પિયર કમજોર છે અથવા તારો ભાઈ કાંઈ નથી કરતો શું કરી લેવાના હતા વગેરે રીતે ડરાવતા હતા તો તમામ બહેનોને ગુજરાત પોલીસ વતી આશ્વાસન આપવા માગું છું કે ગુજરાતમાં વસતી તમામ બહેન દીકરીઓ માટે એમનું પિયર એ ગુજરાત પોલીસ છે દાહોદ પોલીસ છે કોઈથી ડરવાની જરૂર નથી ખુલી અને સામે આવો નાનામાં નાના અત્યાચાર સમક અત્યાચાર માટે પોલીસને તાત્કાલિક રજૂઆત કરો જેથી આગળ મોટી બનતી ઘટના અટકાવી શકાય સર આ ઘટનામાં જે મહિલાને માર મારવામાં હતા એ લોકો કુટુંબીજનો હતા કે અન્ય લોકો પણ હતા તમામે તમામ આરોપીઓ કુટુંબીજનો છે ગ્રામજનોમાંથી કોઈ આવતા ન હતા એ પણ અમે લોકોએ પૂછપરછ કરી આ લોકો વિડીયોગ્રાફીએ ચાલુ રાખી હતી અને ગ્રામજનો આ વિસ્તારથી થોડા દૂર પણ રહેતા હતા તો તમામ એમના સસરાલ પક્ષના લોકો આ ક્રાઇમમાં ઇન્વોલ્વ છે